નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે ઓનલાઈન સોલ્યુશન ચેનલમાં. તો આજે આપણે વિડીયોની અંદર જે GCAS પોર્ટલ છે એની અંદર જો તમે બાર પછી ગ્રેજ્યુએશન એટલે કે કોલેજની અંદર એડમિશન લેવાનું હોય અથવા ગ્રેજ્યુએશન પછી પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે માસ્ટર ડિગ્રી અથવા બીએડની અંદર એડમિશન લેવાનું હોય તો ફક્ત આપણે ઓનલાઈન આ GCAS પોર્ટલ ઉપર તે એપ્લાય કરવાનું થતું હોય છે. પરંતુ વિદ્યાર્થીઓને અલગ અલગ ટોપિક ઉપર ઘણા બધા ક્વેશ્ચન એટલે કે મૂંઝવણ હતી. તો આજે આપણે વિડીયોની અંદર તમારે જેટલી પણ મૂંઝવણ હશે એ બધાને સોલ્યુશન તમને આ એક જ વિડીયોમાંથી મળી રહેશે. આપણે આજે GCAS પોર્ટલ છે એની અંદર કઈ રીતે ફોર્મ ભરવું એનો વિડીયો બનાવેલો હતો. એની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓને અલગ અલગ કોમેન્ટ આવેલી હતી, જેમ કે સર મારે એલએલબી ની અંદર ફોર્મ ભરવું હોય તો કઈ રીતે ભરવું, એક્સટર્નલમાં ભરવું હોય તો કઈ રીતે ભરવું, પછી આમાં જેટલી કોલેજનું સિલેક્શન કરેલું છે તેમાં મને કઈ રીતે એડમિશન મળશે, પછી ઇન કેસ કોઈ વિદ્યાર્થીઓને ફોર્મ ભરવામાં ભૂલ રહી ગઈ હોય તો આગળ શું કરવું, પછી કોઈ વિદ્યાર્થીઓને એજ્યુકેશનમાં ગેપ પડેલો હોય તો એને કઈ રીતે ફોર્મ ભરવું, જેવી ઘણી બધી કોમેન્ટો આવેલી હતી. તો બધાનું સોલ્યુશન તમને આ એક જ વિડીયોમાંથી મળી રહેશે, એટલે તમે આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને નીચે ટાઈમ ફ્રેમ પણ મેં આપેલી છે, એટલે તમને જે પણ ટોપિક વિશે મૂંઝવણ હોય એનું સોલ્યુશન તમે ડાયરેક્ટ જોઈ શકો છો. આપણે એક પછી એક ટોપિક જોતા જ આવી. તો પેલું છે કે મોસ્ટલી વિદ્યાર્થીઓને એ કોમેન્ટ આવેલી હતી કે સર મારે એલએલબી ની અંદર ફોર્મ ભરવું હોય તો મારે આની અંદર કઈ જગ્યાએ એપ્લાય કરવું, કેમ કે આમાં કઈ ઓપ્શન નથી આવતો. તો જો તમે GCAS પોર્ટલની જે વેબસાઇટ છે એની ઉપર આવશો તો નીચે તમને એક નોટિફિકેશનમાં જોવા મળશે. તો આ જો લખેલું છે કે L L B program will be declare shortly, એટલે કે ટૂંક સમયની અંદર આજે એલએલબી ની અંદર તમારે ફોર્મ ભરવાનું થતું હોય તો એના ફોર્મ ભરવાના શરૂ થશે. હાલમાં એલએલબી ની અંદર ફોર્મ ભરવાના શરૂ નથી થયા, પણ ટૂંક સમયમાં એના ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. શરૂ થશે એટલે તમને નોટિફિકેશન પણ આવી જશે અને આ પોર્ટલ ઉપર નીચે આ જે અપડેટ છે એની અંદર પણ લખેલું આવી જશે, એટલે તમે સમયાંતરે આ પોર્ટલ તમારે જોતો રહેવાનું. અને ઘણા વિદ્યાર્થીઓને એવી પણ કોમેન્ટ હતી કે સર એલએલબી નું ફોર્મ ભરવાનું થાય તો મારે યુજીમાં એપ્લાય કરવાનું કે પીજીમાં? તો જો આ લખેલું છે કે લો એટલે કે એલએલબી જ થાય, તો એની અંદર આપણે ફોર્મ ભરવાનું થાય તો આપણે પીજી ની અંદર તે એપ્લાય કરવાનું થશે. પણ ઇન કેસ જો આમાં કંઈ ફેરફાર થશે, કેમ કે આ પોર્ટલ ઉપર દરરોજ કાંઈક ને કંઈક ચેન્જ થતા હોય છે, એટલે જ્યારે પણ ઓફિશિયલ નોટિફિકેશન આવશે એલએલબી ના ફોર્મ ભરવાનું શરૂ થાય એની, તો એની અંદર આખી ક્લિયર કટ માહિતી લખેલી છે. પછી બીજું છે કે મોસ્ટલી વિદ્યાર્થીઓને એ કોમેન્ટ હતી કે સર મારે એક્સટર્નલમાં કોલેજ કરવી હોય, એટલે કે ખાલી તમારે ગ્રેજ્યુએશન કરવું હોય કે પોસ્ટ ગ્રેજ્યુએશન, બેમાંથી કોઈ પણ વસ્તુ એક્સટર્નલની અંદર કરવું હોય તો મારે કઈ રીતે ફોર્મ ભરવું? તો જો જ્યારે પણ આપણું એકાઉન્ટ બનાવવાનું થાય તો પહેલા ફક્ત યુજી અને પીજી એવા જ તે બે ઓપ્શન આવતા હતા, પરંતુ હવે અલગથી એક્સટર્નલનો એક ઓપ્શન આવી ગયેલો છે. જો એ લખેલું છે કે યુજી એક્સટર્નલ અને પીજી એક્સટર્નલ, તો આ કોને લાગુ પડશે? બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી છે એ યુનિવર્સિટી સિવાયની જેટલી પણ યુનિવર્સિટી છે એને આ લાગુ પડશે. એટલે મોસ્ટલી જેટલી પણ યુનિવર્સિટી છે એની અંદર તમારે જો એક્સટર્નલની અંદર અભ્યાસ કરવાનો હોય તો આ તમારે સિલેક્ટ કરીને આગળ ફોર્મ ભરવાનું થશે. બાકીનું આગળનું ફોર્મ તો ભરવાની સેમ જ તે રીત છે, ફક્ત આપણે આયા એકાઉન્ટ બનાવતી વખતે ખાલી યુજી એક્સટર્નલ કરવાનું તો યુજી એક્સટર્નલ સિલેક્ટ કરવાનું અને પીજી એક્સટર્નલ કરવાનું હોય તો પીજી એક્સટર્નલ સિલેક્ટ કરી લેવાનું. પરંતુ તમે હાલમાં ફોર્મ ભરશો તો ફક્ત એમકેબીયુ એટલે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીનો એક જ ઓપ્શન આવશે, બીજી યુનિવર્સિટીનો આની અંદર ઓપ્શન નહીં આવે. પરંતુ બીજી યુનિવર્સિટીનું એક્સટર્નલની અંદર ફોર્મ ભરવાનું હજુ શરૂ નહીં થયું હોય એટલે ઓપ્શન નહીં આવતો હોય તો પણ તમને એવું લાગે તો એકવાર જીસીએસની જે હેલ્પલાઇન નંબર છે એની અંદર કોલ કરીને તમે પૂછી શકો છો, અથવા તમારે જે પણ યુનિવર્સિટીની અંદર એક્સટર્નલ કરવું હોય એ યુનિવર્સિટીની હેલ્પલાઇન નંબરમાં પણ તમે કોલ કરીને પૂછી શકો છો, જેથી તમને એક્ઝેક્ટ માહિતી મળી રહે.
પછી ત્રીજું છે કે વિદ્યાર્થીઓની મોસ્ટલી એ કોમેન્ટ આવતી હતી કે સર, આમાં જેટલી પણ મેં કોલેજ સિલેક્શન કરેલું છે તો શું મને એમાં એક જ તે જે પ્રાયોરિટી મળતી હોય કોલેજ એમાં એડમિશન મળશે કે એક કરતાં વધારેમાં મળશે? તો એ જોઈએ આપણે. તો જો આ એક્ઝામ્પલ તરીકે મેં સાત કોલેજ સિલેક્ટ કરેલી છે. ઇન કેસ તમે પાંચ કરી હોય, દસ કરી હોય, પચીસ કરી હોય કે પચાસ કરી હોય, ગમે એટલી કોલેજ સિલેક્શન કરેલું હોય તો એની અંદર જ્યારે પણ તમને એડમિશન મળશે તો એમાં શું ફક્ત પહેલી કોલેજમાં એડમિશન મળતું હોય તો એમાં જ મળે, બાકીમાં ન મળે એવું થશે? તો એવું નથી. આની અંદર એ રીતની સિસ્ટમ છે કે બધી કોલેજ વાઇઝ અલગ અલગ મેરિટ યાદી બનશે અને તમે જે પણ કોલેજની અંદર જે પણ મેરિટ યાદી બને એની અંદર જો તમારું નામ આવતું હોય તો બધી કોલેજની અંદર એડમિશન તમને મળવાપાત્ર થશે. આપણે એક્ઝામ્પલ તરીકે જોઈએ તો જો આજે કે આર દોશી છે એનું જે મેરિટ યાદી બને અને એમાં મારું નામ આવતું હોય તો એમાં પણ મને એડમિશન મળવાપાત્ર થશે. પછી જો આજે બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ છે એના મેરિટમાં મારું નામ આવતું હોય તો એમાં પણ મને મળવાપાત્ર થશે. પછી જો આજે સત્તાધાર મેડિકલ ટ્રસ્ટ છે એના મેરિટની અંદર મારું નામ ન હોતું હોય તો એમાં મને એડમિશન મળવાપાત્ર થશે નહીં. તો જો અમે દસ સિલેક્શન કરેલું હોય અને એમાં ત્રણ કોલેજની અંદર મને એડમિશન મળતું હોય તો તમારું એકાઉન્ટ લોગિન કરશો તો જે ઓફરનો ઓપ્શન આપેલો છે એની અંદર એ ત્રણેય કોલેજના નામ આવી જશે. એવી રીતે તમને જેટલી પણ કોલેજની અંદર એડમિશન મળવાપાત્ર થતું હશે એ બધાનું લિસ્ટ એમાં આવી જશે. હવે તમારે જે પણ કોલેજની અંદર એડમિશન લેવાનું થતું હોય એની સામે કન્ફર્મનો ઓપ્શન આવી જશે, એ કન્ફર્મ ઉપર ક્લિક કરી દેશો અને એની જે પણ ફી ભરવાની થતી હોય એ તમે ફી ભરી દેશો એટલે તમારું એડમિશન ત્યાં કન્ફર્મ થઈ જશે અને એ કન્ફર્મેશન રિપોર્ટ પણ જનરેટ થશે, એ તમારે ડાઉનલોડ કરી લેવાનો અને એની પ્રિન્ટ કઢાવીને બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને જે તે કોલેજની અંદર તમારે સબમિટ કરવાનું થશે. અને ઇન કેસ તમને જેટલી પણ કોલેજની અંદર એડમિશન મળે છે એમાં તમારે લેવું ન હોય તો એમાં રિજેક્ટ પણ તમે કરી શકો છો, એમાં ઓપ્શન તમને આપેલો હશે. અને ઇન કેસ તમે જેટલી પણ કોલેજ સિલેક્શન કર્યું હોય અને એમાંથી એક પણમાં તમને એડમિશન ન મળે તો ઓફરની અંદર કાંઈ પણ લખેલું નહીં આવે. એની માટે તમારે જ્યારે પણ બીજો રાઉન્ડ આવશે એની અંદર તમારે એપ્લાય કરવાનું થશે. તો I think તમને ખ્યાલ આવી ગયો હશે કે કઈ રીતે તમને એડમિશન મળશે. હજી જો તમને કંઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, આપણે સો સો ટકા એનો આન્સર આપીશું. પછી ચોથું કે ઘણા વિદ્યાર્થીઓનો એવો ક્વેશ્ચન હતો કે સર, મારે પીજી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન લેવું છે પરંતુ મારું ગ્રેજ્યુએશનનું હજી રિઝલ્ટ નથી આવ્યું તો શું એપ્લાય કરી શકું? તો જો તમારું ગ્રેજ્યુએશનનું હજી રિઝલ્ટ ન આવ્યું હોય તો રિઝલ્ટ વગર આપણે એપ્લાય નહીં કરી શકવી. એટલે જો પોસ્ટ ગ્રેજ્યુએશનનું ફોર્મ ભરવાની તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ સુધી છે, ત્યાં સુધીમાં તમારું રિઝલ્ટ આવી જાય તો તમારે ફોર્મ ભરી દેવાનું. ઇનકેસ ત્યાં સુધીમાં તમારું રિઝલ્ટ ન આવે તો જ્યારે પણ તમારું રિઝલ્ટ આવે અને પછી બીજો કે ત્રીજો રાઉન્ડ શરૂ હોય તો ત્યારે તમારે એપ્લાય કરી દેવાનું, પરંતુ તમે રિઝલ્ટ વગર આનું ફોર્મ નહીં ભરી શકો. હવે પાંચમો ક્વેશ્ચન કે મોસ્ટલી વિદ્યાર્થીઓને એવી કોમેન્ટ આવેલી હતી કે સર, અમારું રિઝલ્ટ ઓનલાઈન તો આવી ગયું છે પરંતુ એનું હજી હાર્ડ કોપીમાં રિઝલ્ટ નથી આવ્યું તો શું અમે ફોર્મ ભરી શકવી? તો તમે ફોર્મ ભરી શકશો અને તમે જ્યારે ફોર્મ ભરો એની અંદર જે માર્કશીટ અપલોડ કરવાની થાય તો એની અંદર તમારે જે ઓનલાઈન રિઝલ્ટ આવેલું હોય એ તમે જે ડાઉનલોડ કરેલું હોય એ સોફ્ટ કોપી તમારે અપલોડ કરી દેવાની થશે, જો તમારું રિઝલ્ટની હાર્ડ કોપી ન આવી હોય તો. પરંતુ જો હાર્ડ કોપી આવી ગયેલી હોય તો આપણે ફક્ત હાર્ડ કોપી તે અપલોડ કરવાની, પરંતુ જો તમારે હાર્ડ કોપી આવેલી ન હોય અને તમે સોફ્ટ કોપી અપલોડ કરશો તો પણ તમારે કાંઈ પ્રોબ્લેમ નહીં આવે. પછી છઠ્ઠું છે ગેપ એફિડેવિટ. હવે ઘણા વિદ્યાર્થીઓને એવી કોમેન્ટ આવેલી હતી કે સર, ગેપ એફિડેવિટ કોને કરાવવું, કઈ રીતે કરાવવું અને ક્યાં અપલોડ કરવું, તો એ આપણે જોઈ. જો તમે જ્યારે ફોર્મ ભરતા હો ત્યારે એકેડમિક ડિટેલની અંદર એક આ લાસ્ટમાં તમને ઓપ્શન જોવા મળશે કે gap in your academic career. તો આની અંદર આપણે ગેપ એફિડેવિટ અપલોડ કરવાનું થતું હોય છે. જો તમે આની ઉપર ક્લિક કરશો એટલે આ ઓપ્શન પણ આવી જશે અપલોડ કરવાનું. હવે ઘણા વિદ્યાર્થીઓને એ ખ્યાલ નથી હોતો કે ગેપ એટલે શું. તો જો ગેપ એટલે કે તમારું એજ્યુકેશનની અંદર એક વર્ષ કે એની કરતાં વધારે ગેપ પડેલો હોય તો એને આપણે ગેપ કહેવામાં આવે છે. કે દાખલા તરીકે તમે બે હજાર ચોવીસની અંદર બારમું પાસ કરેલું હોય, હવે તમે ગ્રેજ્યુએશનની અંદર એડમિશન લો તો એમાં કંઈ ગેપ પડેલો ન કહેવાય. પરંતુ તમે બે હજાર ત્રેવીસની અંદર અથવા બે હજાર બાવીસ કે એની પહેલા ગમે ત્યારે બારમું પાસ કરેલું હોય અને હવે તમે બે હજાર ચોવીસની અંદર ગ્રેજ્યુએશનની અંદર એડમિશન લેતા હો અને વચ્ચેના સમયગાળા દરમિયાન દાખલા તરીકે બે હજાર ત્રેવીસમાં બાર પાસ કરેલું હોય એટલે બે હજાર ત્રેવીસથી ચોવીસની વચ્ચે તમે કાંઈ પણ સ્ટડી કરેલું ન હોય તો એક વર્ષનો ગેપ કહેવાય. તો એના માટે આપણે ગેપ એફિડેવિટ કરાવવાનું રહેતું હોય છે. એટલે મોસ્ટલી એક વર્ષ કે તેની કરતાં વધારે જો તમારો સ્ટડીમાં ગેપ પડેલો હોય તો આપણે ગેપ એફિડેવિટ કરાવવાનું રહેશે. ની ગેપ એફિડેવિટ છે એ તમે કોઈ પણ વકીલ આગળ જશો અને એને કહેશો કે એજ્યુકેશનનું મારે ગેપ એફિડેવિટ કરાવવું છે એટલે તમને કરી દેશે. મોસ્ટલી આ જે ગેપ એફિડેવિટ છે પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર થતું હોય છે અને એની અંદર આપણે ખાલી બેઝિક માહિતી, આપણું નામ છે, જન્મ તારીખ છે, કયા કારણસર આપણે ગેપ પડેલો છે, એવી બધી બેઝિક માહિતી નાખવાની થતી હોય છે. એટલે જો તમારે કઈ ગેપ પડેલો હોય તો એનું એક ગેપ એફિડેવિટ કઢાવીને આ તમારે અપલોડ કરી દેવાનું. પછી આપણે સાતમું જોઈએ તો ઘણા વિદ્યાર્થીઓને એવી કોમેન્ટ હતી કે સર આપણે એજ્યુકેશન ડિટેલ નાખવી છે તો એની અંદર પાસિંગ મંથ અને પાસિંગ યર લખેલું આવે છે તો એની અંદર આપણે શું એન્ટર કરવું? તો જો આ એજ્યુકેશન ડિટેલ છે એની અંદર પાસિંગ યર અને પાસિંગ મંથ લખેલું છે તો એની અંદર આપણે કઈ રીતે લખવું? તો જો માર્કશીટની અંદર તમે જોશો તો ઉપર એક લખેલું છે કે એક્ઝામિનેશન મંથ અને યર અને નીચે જ્યારે પણ તમને રિઝલ્ટ મળેલું હોય એની તારીખ લખેલી હોય છે. તો વિદ્યાર્થીઓ એમાં કન્ફ્યુઝ થતા હોય છે કે એક્ઝામિનેશન મંથ યર લખવું કે આપણને જે તારીખે રિઝલ્ટ ઇસ્યુ થયું હોય એ આપણે એન્ટર કરવી. તો જો આની અંદર છે એ એક્ઝામિનેશન મંથ એન્ડ યર જે તમારે માર્કશીટમાં લખેલું હોય, મોસ્ટલી વિદ્યાર્થીઓને જો બે હજાર ચોવીસમાં પાસ કરેલું હોય તો બે હજાર ચોવીસ અને મંથમાં માર્ચ એવી રીતે લખેલું હોય છે અને કોઈ પણ યરમાં તમે પાસ કરેલું હોય આ મંથમાં તમારે માર્ચ જ તે લખેલું હોય છે. ઇન કેસ કોઈને સેમેસ્ટર પદ્ધતિ હોય ગ્રેજ્યુએશનની અંદર તો અલગ અલગ મહિનો આવતો હોય છે, પરંતુ એક્ઝામિનેશન મંથ અને યર લખેલું હોય એ જ તે તમારે એન્ટર કરવાનું, બાકીની એક તારીખ તમારે એન્ટર કરવાની નહીં થાય. પછી આઠમું છે, હજુ ઘણા વિદ્યાર્થીઓને ફોર્મ ભર્યું હોય એની અંદર કાંઈક ભૂલ રહી ગઈ હોય પરંતુ એને ફાઇનલ સબમિટ થઈ ગયું હોય તો હવે એને શું કરવું? તો જો તમારું ફાઇનલ સબમિટ એકવાર થઈ ગયું હોય પરંતુ એમાં કાંઈ ભૂલ રહી ગઈ હોય તો તમારું જે એકાઉન્ટ છે તમારે અનલોક કરાવીને પછી એમાં તમે ચેન્જ કરી શકશો. તો હવે અનલોક કઈ જગ્યાએ આપણે કરાવવું? તો જો આ જે GCAS પોર્ટલ છે એની અંદર આ કોન્ટેક્ટ નંબરની અંદર આપણને એક અહીંયા ટેકનિકલ હેલ્પલાઇન નંબર કરીને એક નંબર આપેલો છે, તો તમે આ જે હેલ્પલાઇન નંબર છે એની અંદર કોલ કરીને તમારું અકાઉન્ટ અનલોક કરી શકશો અને પછી તમે એમાં ચેન્જ કરી શકશો. અને જો આમાંથી તમને માહિતી ન મળે તો જો અપડેટનો ઓપ્શન છે એની અંદર તમને હેલ્પ સેન્ટર લિસ્ટ પણ જોવા મળશે, એટલે અહીંયા જિલ્લા વાઇઝ હેલ્પ સેન્ટર પણ આપેલા છે, તો ત્યાં જઈને તમે રૂબરૂ કોન્ટેક્ટ પણ કરી શકો છો, તો ત્યાંથી તમને આનું સોલ્યુશન મળી રહેશે. પછી નવમું છે, હવે જો જ્યારે પણ આનું GCAS સૌપ્રથમ વાર રજીસ્ટ્રેશન શરૂ છું તો ત્યારે એની અંદર ચોઇસ ફિલિંગમાં આપણે મિનિમમ પચીસ કોલેજનું સિલેક્શન કરવું ફરજિયાત થતું હતું, તો જ તે આપણે આગળ સેવ કરી શકતા હતા. પરંતુ હવે અપડેટ થઈ ગયું છે, હવે તમે એક કોલેજ સિલેક્ટ કરશો તો પણ ચાલશે, પાંચ કરશો તો પણ ચાલશે, દસ કરશો તો પણ ચાલશે, પચીસ કરશો કે પચાસ કરશો, એકથી લઈને જેટલી પણ તમારે કોલેજ અને યુનિવર્સિટી પસંદ કરવી હોય તમે કરી શકશો. હવે કંઈ આની અંદર રિસ્ટ્રિક્શન રાખેલું નથી. પહેલા જે મિનિમમ આટલી પસંદ કરવી પડતી હતી એ હવે દૂર થઈ ગયું છે, હવે તમારે જેટલી પણ પસંદ કરવી તમે કરી શકશો. પછી દસમું છે, હવે કોઈ વિદ્યાર્થી હોય કે એને માસ્ટર ડિગ્રીની અંદર અથવા બીએડની અંદર એડમિશન લેવાનું થતું હોય તો એની માટે ઘણીવાર એન્ટ્રન્સ ટેસ્ટ લેવાતી હોય છે. તો આ એન્ટ્રન્સ ટેસ્ટ છે એ ક્યારે લેવાશે એનું ફોર્મ કઈ રીતે ભરવાનું થશે એની માહિતી આપણને ક્યાંથી મળશે? તો એની માહિતી તમને GCAS પોર્ટલ છે ત્યાંથી તે મળશે. તમે થોડાક નીચે આવશો તો એમાં આ જે અપડેટ વાળું છે એની અંદર જો અહીંયા લખેલું આવી ગયું છે કે અત્યારે હાલમાં એમએસ યુનિવર્સિટી છે એનું એક એન્ટ્રન્સ ટેસ્ટની નોટિફિકેશન આવેલી છે. એવી રીતે જે પણ યુનિવર્સિટીની એન્ટ્રન્સ ટેસ્ટ લેવાની થતી હોય છે એનું નોટિફિકેશન અહીંયા આવી જશે. તો રેગ્યુલરલી તમારા જે વેબસાઇટ છે એ જોતું રહેવાનું, તમને અહીંથી તે અપડેટ મળી રહેશે. હવે જો તમને GCAS પોર્ટલ ઉપર આપણે આજે દસ ક્વેશ્ચન જોઈએ, આની સિવાયના તમને કઈ પ્રશ્ન મૂંઝવતા હોય તો GCAS ની જે હેલ્પલાઇન નંબર છે તમે કોન્ટેક્ટ ઉપર ક્લિક કરશો અથવા વેબસાઇટની થોડીક નીચે આવશો એટલે તમને જોવા મળશે. તમે હેલ્પલાઇન નંબરની અંદર કોલ કરીને તમને જે પ્રશ્ન મૂંઝવતો હોય તમે પૂછી શકો છો, તમને ત્યાંથી જવાબ મળી રહેશે. અને આ જે હેલ્પલાઇન નંબર છે એ આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ હું આપી દઈશ. અને ઇન કેસ તમને આની અંદરથી જવાબ ન મળે તો આ જે અપડેટનું ઓપ્શન છે એની અંદર એક હેલ્પ સેન્ટર લિસ્ટ કરીને પીડીએફ આપેલી છે, એની ઉપર ક્લિક કરશો એટલે આ હેલ્પ સેન્ટર લિસ્ટ કરીને લખેલું આવી જશે, એની ઉપર ક્લિક કરી દેવાનું એટલે કે અહીંયા પીડીએફ ડાઉનલોડ થઈ જશે. આની અંદર જિલ્લા વાઇઝ અલગ અલગ કોલેજની અંદર હેલ્પ સેન્ટર ઊભા કરવામાં આવેલા છે. એટલે જો તમને કાંઈ એડમિશનને લગતા કાંઈ પણ પ્રશ્ન હોય અથવા કાંઈ મૂંઝવણ હોય તો તમે એ હેલ્પ સેન્ટરનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો, ત્યાંથી તમને એક્ઝેક્ટ માહિતી મળી રહેશે. અને આ જે પીડીએફ છે એ તમે આજે સાઇટ ઉપરથી પણ ડાઉનલોડ કરી શકશો અને આપણે ટેલિગ્રામ ચેનલ છે એમાં પણ મેં મૂકેલી છે, ત્યાંથી પણ તમને આ મળી રહેશે. તો આ હતા દસ એવા ક્વેશ્ચન કે જેના ઉપર મેક્સિમમ વિદ્યાર્થીઓની કોમેન્ટ આવેલી હતી અને આ જે ક્વેશ્ચન છે એમાં તે વિદ્યાર્થી મૂંઝાતા હતા. તો આ તો બધું એનું સોલ્યુશન. હજી જો તમને કંઈ ખ્યાલ ન હોય અથવા તમને કંઈ હજી ડાઉટ રહી ગયો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે સો એ સો ટકા એનો આન્સર આપીશું. અને આની સિવાયના તમને હજી કંઈ ક્વેશ્ચન હોય અથવા કાંઈ ખ્યાલ ન આવતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે એનો પણ સો એ સો ટકા આન્સર આપીશું. અને આ વિડીયો છે તમને હેલ્પફુલ થયો હોય અને તમને સારો લાગ્યો હોય તો વિડીયોને LIKE કરી દેજો અને મેક્સિમમ લોકો સુધી આ શેર કરજો, જેથી કોઈ પણ વિદ્યાર્થીને આ GCAS પોર્ટલ ઉપર કાંઈ પણ મૂંઝવણ ન રહે. અને તમે જો આપણી ચેનલમાં નવો, આપણી ચેનલ હજી સુધી SUBSCRIBE ન કરી હોય તો ચેનલને SUBSCRIBE કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ માહિતી તમને સમયસર મળતી રહે. અને આપણે ટેલિગ્રામ અને વોટ્સએપમાં પણ ચેનલ છે, એની અંદર આપણે જે પણ GCAS પોર્ટલને લગતી કાંઈ પણ અપડેટ આવશે એની અંદર તમને સૌપ્રથમ મળી રહેશે. એટલે તમે આપણી ટેલિગ્રામ અને વોટ્સએપ ચેનલમાં જોડાવાનું ભૂલતા નહીં. એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલી છે, એની ઉપર ક્લિક કરીને તમે એમાં જોડાઈ શકો છો, જેથી આવી જ માહિતી તમને સમયસર મળતી રહે. તો આજ માટે બસ એટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.